વલસાડ નગરપાલિકા દ્વારા 78માં સ્વાતંત્ર્ય દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી. વલસાડ નગરપાલિકા દ્વારા શહીદ સ્મારક પર દર વર્ષની જેમ આ વર્ષે પણ ખૂબ જ હર્ષોલ્લાસથી સ્વાતંત્ર્ય દિવસની રંગે ચંગે ઉજવણી કરવામાં આવી હતી, જેમાં વલસાડના પ્રાંત અધિકારી આસ્થાબેન સોલંકીના હસ્તે ધ્વજ ફરકાવવામાં આવ્યો હતો. આ પ્રસંગે વલસાડ નગરપાલિકાના chief officer Dashrathsinh Gohil, chief engineer Hiteshbhai Patel, office superintendent Shri Kartikbhai Desai, tax superintendent Ramanbhai Rathod, માજી નગરપાલિકા પ્રમુખ સોનલબેન સોલંકી, કિન્નરીબેન, અમીશભાઈ પટેલ, માજી નગરપાલિકા સભ્ય હિતેશભાઈ ભંડારી, ઝાકીરભાઈ પઠાણ, મહિલા માજી સભ્ય ઉર્મીબેન, આશીષભાઈ દેસાઈ સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
જય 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 જય.
ભારત માતા કી જય! ભારત માતા કી જય! વંદે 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 ભારત માતા કી.